નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે મહારાષ્ટ્રના પુણે જિલ્લામાં બુધવારે વહેલી સવારે નવ વર્ષના બાળક પર દીપડાએ હુમલો કરતા તેનું મોત નીપજ્યું હતું. વન અધિકારીઓએ આ માહિતી આપી હતી. અધિકારીઓએ જણાવ્યું કે બાળક જુન્નર તહસીલના તેજીવાડીમાં તેના ઘરની નજીક ખેતરમાં ગયો હતો. તે દરમિયાન અચાનક દીપડાએ હુમલો કર્યો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ખેતરમાં શૌચાલય માટે ગયેલ નવ વર્ષના બાળક પર દીપડાએ હુમલો કર્યો હતો. દીપડો તેના પર હુમલો કરીને તેને ખેતરમાં લઈ ગયો હતો. બાદમાં બાળકનું શરીર મળ્યું હતું, જેના પર ગંભીર ઘા હતા. અધિકારીએ જણાવ્યું કે બાળકના માતા પિતા ઈંટના ભઠ્ઠામાં કામ કરે છે અને અહમદનગર જિલ્લાના રહેવાસી છે. તેમણે કહ્યું છે કે ઘટના પછી ગામ અને આસપાસના વિસ્તારના લોકોને સતર્ક રહેવા માટે કહેવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા એવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.